ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે ચેપ્ટર 1 દ્રાવણો, એમાં એક ટોપિક છે સંખ્યાત્મક ગુણધર્મો. એ સંખ્યાત્મક ગુણધર્મો આપણે ટોપિક સમજાવવા જઈ રહ્યા છે. તો સંખ્યાત્મક ગુણધર્મો એટલે બેટા, આ જો સંખ્યાત્મક ગુણધર્મો એટલે શું? તો દ્રાવણના જે ગુણધર્મો દ્રાવણમાં રહેલા કણોની સંખ્યા, ખાસ નોંધ કરજો, કણોની સંખ્યા પર આધાર રાખે, બરાબર? જે ગુણધર્મો કોના? કણોની સંખ્યા પર આધાર રાખે, પણ એના સ્વભાવ પર આધાર ન રાખે, એવા ગુણધર્મો બાળકો આપણે સંખ્યાત્મક ગુણધર્મો કહેવાય છે. તો બેટા, ખાસ કરીને ફરીથી કહું છું કે સંખ્યાત્મક ગુણધર્મો એટલે કણો પર આધાર રાખે, દ્રાવણમાં રહેલા કણોની સંખ્યા પર, બરાબર, એના સ્વભાવ પર નહીં. હવે બેટા, સંખ્યાત્મક ગુણધર્મો ચાર છે ટોટલ આપણા ચેપ્ટરમાં દ્રાવણોમાં. એક તો બાષ્પ દબાણના સાપેક્ષ ઘટાડો, ઉત્કલન બિંદુમાં ઉન્નયન, ઠાર બિંદુમાં અવનયન અને અભિસરણ દબાણ. આજે આપણે આ લેક્ચરમાં લગભગ આપણે બે સંખ્યાત્મક ગુણધર્મો પૂરા કરવાની કોશિશ કરીશું. પહેલું છે દ્રાવકના બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો. બહુ મોસ્ટ આઈએમપી ગુણધર્મ છે, આ બોર્ડમાં પણ પૂછાય છે અને એના દાખલા પણ આપણે બેટા પૂછાય છે. આજે આપણે થિયરીનો લેક્ચર છે એટલે થિયરી કરી રહ્યા છે. જોઈએ બેટા, દ્રાવકના સાપેક્ષ દબાણમાં ઘટાડો બાળકો. તો આ પ્રશ્ન આ રીતે પણ પૂછે કે અવાષ્પશીલ દ્રાવ્ય અને વાષ્પશીલ દ્રાવક માટે રાઉલ્ટનો નિયમ લખી સમજાવો. કાં તો આ રીતે પણ પૂછે, રાઉલ્ટના નિયમના આધારે અવાષ્પશીલ દ્રાવ્ય અને વાષ્પશીલ દ્રાવકમાં ઓગાળતા દ્રાવણના બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો મોલ અંશના સમપ્રમાણમાં હોય છે, બરાબર? તો આ વિધાન સાબિત કરવાનું પૂછી શકાય છે બાળકો, બરાબર? તો જોઈએ હવે આપણે બેટા, હવે આપણે આ શોર્ટકટમાં આમ પણ પૂછાય છે, રાઉલ્ટનો નિયમ અવાષ્પશીલ દ્રાવ્ય, આ ખાસ નોંધ કરજો, અવાષ્પશીલ દ્રાવ્ય અને વાષ્પશીલ દ્રાવક માટે રાઉલ્ટનો નિયમ સાબિત કરો, આ ખાસ, બરાબર? ચલો બેટા, હવે આ નિયમ જોઈશું આપણે કઈ રીતે સ્ટાર્ટ કરીએ છીએ બેટા, બરાબર? તો જુઓ, થોડું ધ્યાન આપજો કે કોઈ પણ આમાં જે અવાષ્પશીલ હોય એ કેવું હોય? ઘન હોય. કેવું હોય? ઘન. ઘન દ્રાવ્ય હોય પ્લસ પ્રવાહી દ્રાવક હોય, પ્રવાહી દ્રાવક હોય. હંમેશા ઘન દ્રાવ્ય હોય ને બેટા, એ અવાષ્પશીલ હોય, અને જે પ્રવાહી હોય ને બેટા, એ વાષ્પશીલ હોય. આ બે વસ્તુ, દ્રાવ્ય અને દ્રાવકોને મિશ્ર કરીને રાઉલ્ટનો નિયમનો ઉપયોગ કરાય છે. આપણે હેનરી લોમાં પણ જાણતા હતા બાળકો કે જે દબાણ છે એ મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. એ બેઝ અહીંયા ઉપયોગ કરીશું કે રાઉલ્ટના નિયમ મુજબ, રાઉલ્ટના નિયમમાં પણ કે P1 ચલે છે X1. તો બેટા, આ ચલે છે નિશાની જાય ને તો તમને ખબર હોવી જોઈએ કે P1 બરાબર અહીંયા કોઈ અચળાંક આવે તો P1 0 X1. હવે જો બેટા, હવે શું કરીશું? આ P1 0ને આપણે છેદમાં લઈ લઈએ. ઓકે, હવે બંનેને આપણે એક કામ કરીએ, એકમાંથી માઇનસ કરી દઈએ. 1 minus P1 P1 0 1 minus X1. હવે આપણે ક્રોસ મલ્ટીપ્લેસ, ક્રોસ ચોકડી ગુણાકાર કરીએ તો P1 0 સામે જતો રહે, P1 0 minus P1 ભાગ્યા P1 0, આ ચોકડી ગુણાકાર કર્યું, 1 માઇનસ X1. બરાબર બેટા? આ ફરીથી જોઈ લો કે P1 ચલે છે X1, બરાબર. પછી આપણે જોઈએ છે કે પી આ ચલે છે નિશાની જાય તો બરાબર P1 0 આવે. પછી આ P1 0 છેદમાં લઈ લઈએ, બરાબર. પછી વન માઇનસ બંનેમાંથી કરી દઈએ છે, બરાબર. અને વન માઇનસ કરીએ એટલે આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીએ, એટલે ચોકડી ગુણાકાર કરીએ તો P1 0 સામે અને છેદમાં પણ P1 0 આવે અને વન માઇનસ એક્સ વન. તમને બેટા ખબર હોવું જોઈએ કે X1 plus X2 બરાબર વન થાય છે, બરાબર. મોલ અંશનો સરવાળો એક થાય, આપણને ખબર છે બેટા, બરાબર. તો અહીંયા one minus X1 equal to શું થાય? X2 થાય. શું થાય? X2 થાય. તો P1 0 upon P1 ભાગ્યા P1 0 equal to X2. Okay, આટલું આપણે ક્લિયર થઈ ગયું. એકવાર તમે નજર મારી શકો છો કે રાઉલ્ટનો નિયમ છે, આટલું જોઈ લો એકવાર, બરાબર. હવે આપણે આગળ ચલાવીએ. ચલો બેટા, આગળ જોઈએ ફરી. આપણે જોયું કે P1 0 minus P1 ભાગ્યા P1 0 equal to X2. તો એમ પણ કહેવાય બેટા, P1 0 minus P1 ભાગ્યા P1 0 X2 એટલે શું થાય? એક્સ ટુનું સૂત્ર થાય N2 N1 plus N2. બેટા, આ એક્સ ટુનું ફોર્મ્યુલા છે. જો અહીંયા એક્સ વન હોત ને, અહીંયા સાઈડમાં સમજીએ કે જો એક્સ વન હોય ને તો એન વન આવું થાય, એક્સ ટુ હોય ને તો ઉપર એન ટુ આવે, બરાબર? આ મૂળ અંશની વ્યાખ્યા પ્રમાણેના સૂત્રો છે, બરાબર? ચલો, પણ અહીંયા આ સૂત્રમાં કેવું થશે કે એન વન ઘણા મોટા છે, એન વન એન ટુ કરતાં ઘણા મોટા છે, તો એન ટુને આપણે અવગણીએ છીએ, એન ટુને આપણે અવગણીએ છીએ. તો P1 0 minus P1 ભાગ્યા P1 0, તો ઉપર એન ટુ આવે, નીચે એન વન આવે. ચલો, હવે આમાં થોડુંક લખવું પડે કે બીજું આ બધું શું છે બાળકો? P1 0 શું, પી વન શું, એન વન શું, એન ટુ શું, બરાબર બેટા? આ બધી વસ્તુ એક્ઝામમાં તમારે લખવી પડે, જેનાથી સૂત્ર સાબિત કરવા એટલે તમે એનાથી દાખલાએ ગણી શકો, બરાબર? તો પી વન જોઈ લઈએ બાળકો. P1 0, P1 0 બરાબર શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ. શું આવે બેટા? શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ. તો પી વન શું છે? દ્રાવણનું બાષ્પ દબાણ. તો એન વન શું છે? તો ઘટક એકના મોલ. તો એન ટુ શું? ઘટક બેના મોલ. તો એની પણ કિંમત મૂકી દઈએ આપણે. તો P1 0 ભાગ્યા પી વન, અહીંયા એન ટુ એટલે શું થાય? ડબલ્યુ ટુ ભાગ્યા એમ ટુ. અને એન વન એટલે શું થાય? ડબલ્યુ વન અને ઉપર એમ વન આવે. તો આ સૂત્ર તમારા દાખલામાં પણ ઉપયોગ થશે. હવે બેટા, આ બધું તો જોઈ લીધું, પણ ડબલ્યુ વન શું છે, ડબલ્યુ ટુ શું છે, એમ વન શું છે અને એમ ટુ શું છે? વન વન એટલે દ્રાવકનું, અહીંયા ડબલ્યુ એટલે દ્રાવકનું વજન, દ્રાવકનું વજન. ટુ ટુ એટલે શું?
દ્રાવ્યનું વજન, વજન ડબલ્યુ છે ને, અહીંયા વન એટલે દ્રાવકના એમ, એમ એટલે દ્રાવકનો અણુભાર, અહીંયા દ્રાવ્યનું અણુભાર. એટલે બાળકો, આ રીતે આ સૂત્ર બરાબર અહીંયા પૂરું થાય છે. પરંતુ અહીંયા કહેવાય છે કે P10 minus P1 શું છે લખવું હોય તો P1 આખો આ વસ્તુ શું અર્થઘટન કરવા માંગે છે? તો બાષ્પ દબાણનો આ ઘટાડો છે. આ શું છે? બાષ્પ દબાણનો ઘટાડો છે. પરંતુ બાષ્પ દબાણનો ઘટાડો કોઈ સંખ્યાત્મક ગુણધર્મ નથી. છે ને, સંખ્યાત્મક ગુણધર્મ આ નથી. તો કોણ સંખ્યાત્મક ગુણધર્મ છે બાળકો? આ આખું એટલે P10 minus P1 છેદમાં P10, આ બાષ્પ દબાણનો સાપેક્ષ ઘટાડો છે બાળકો. આ જે છે ને આખું એ બાષ્પ દબાણનો આ સાપેક્ષ ઘટાડો. આ જે છે ને બાળકો, એ છે તમારો સંખ્યાત્મક ગુણધર્મ. બાળકો, આ સૂત્ર બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ સૂત્રના દાખલાએ પૂછાય છે. ફરી એક વખત નજર મારી લઈએ આ એક જ થિયરી પર. આ થિયરી આપણે ફરી જોઈ લઈએ છીએ અહીંથી સ્ટાર્ટિંગથી કે બાષ્પ દબાણનો સાપેક્ષ ઘટાડો એટલે અવાષ્પશીલ દ્રાવ્ય બાષ્પશીલ દ્રાવક માટે રાઉલ્ટનો નિયમ લખીને સમજાવો. તો બાળકો, ઘન દ્રાવ્ય અને પ્રવાહી દ્રાવક આ બેથી મળીને અવાષ્પશીલ ઘન છે, બાષ્પશીલ પ્રવાહી છે. એમાં જોઈશું આપણે કે P1 ચલે છે X1, આ ચલે છે નિશાની જાય તો P10 આવે. પછી આ P10 છેદમાં લઈ લઈએ, ઓકે. પછી બંને બાજુ વન વન વડે માઇનસ કરી દઈએ, વન વડે માઇનસ કરીએ, ચોકડી ગુણાકાર કરી દઈએ અને વન માઇનસ એક્સ વનને એક્સ ટુ કરી દઈએ, ઓકે. કારણ કે X1 plus X2 equal to 1 થાય છે. ક્લિયર? હવે આગળ જોઈએ તો કે P10 minus P1 P10 equal to X2 છે. એક્સ ટુનું formula N2 upon N1 plus N2. જે અગર N1 હોત તો આ N1 ઉપર આવત, એક્સ વન હોત તો પણ N1 આવત, એક્સ ટુ હોત તો N2 આવત. આ ફોર્મ્યુલા જોઈ લો બાળકો, બરાબર. હવે નીચે N1 plus N2 છે. N1 N2 કરતાં ઘણા મોટા હોવાથી એન ટુને આપણે અવગણિત કરી શકીએ છીએ. નીચે આપણે N1 કાઢી નાખ્યા, નીચે ખાલી N2 રહી ગયું, બરાબર. એટલે હવે એ રીતે N2નું પણ W2 M2 formula મૂકીએ, N1નું W1 M1, અને બધું જ બતાવી દીધું છે આમાં બેટા. P10 શું એટલે શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ, P1 એટલે દ્રાવણનું બાષ્પ દબાણ, બરાબર? N1 એટલે ઘટક એકના મોલ, N2 એટલે ઘટક ટુ બેના મોલ, અને એ બધા ઘટકમાં N1માં W1 શું, W2 શું, બધું બતાવી દીધું છે. અને છેલ્લે ખાસ કે P10 minus P1 એ બાષ્પ દબાણમાં ઘટાડો છે, પણ સાપેક્ષ ઘટાડો નથી, એટલે આ સંખ્યાત્મક ગુણધર્મ આ નથી, આ પૂરેપૂરું સંખ્યાત્મક ગુણધર્મ છે. એ રીતે બેટા આપણે આ એક સંખ્યાત્મક ગુણધર્મ પૂરો કર્યો છે. 13 મિનિટ જ થયા છે, એટલે આ એક ગુણધર્મ અહીંયા પૂરું કરીએ છીએ. બીજા ગુણધર્મ માટે આપણે વિડીયોમાં આપણો શરૂઆત છે, એટલે સમજણ ના પડે તો તમે કહેજો. ચલો બાળકો, બેસ્ટ ઓફ લક.